રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના વિકાસને વેગ આપવા અનેક નિર્ણયો લેવામાં આવ્યા છે. આ બેઠકમાં ચોર્યાસી દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી, જેમાંથી ત્યાસી દરખાસ્તોને મંજૂરી આપી છે. રૂપિયા ચારસો અઢાર કરોડના વિકાસના કામોને લીલી ઝંડી આપવામાં આવી છે. આ તકે સૌથી મહત્વનો નિર્ણય તો એ છે કે સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ વર્કિંગ વુમન હોસ્ટેલ રાજકોટમાં બનાવવામાં આવશે, જે નોકરી કરતી મહિલાઓ માટે એક મોટી સુવિધા છે. આ ઉપરાંત શહેરને પૂરતું પાણી મળી રહે તે માટે ભાદરથી રાજકોટની પાણીની પાઇપલાઇન બદલાવાના કામને પણ મંજૂરી અપાઈ છે. વોર્ડના વિકાસના કાર્યોમાં ઝડપ લાવવા માટે એન્જિનિયર કક્ષાના પાંત્રીસ કર્મચારીઓની અગિયાર મહિનાના કરાર આધારિત ભરતીની દરખાસ્તને પણ મંજૂરી આપવામાં આવી છે.
સૌથી પહેલાં તો રાજકોટ શહેરના નગરજનોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. આવનારા એક વીક પછી જ્યારે દિવાળીના તહેવારો શરૂ થતા હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા વતી આપ સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. આજ રોજ રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. આ બેઠકની અંદર રાજકોટ શહેરના અઢાર વોર્ડની અંદર ચારસો ને અઢાર કરોડ ચુમ્મોતેર લાખ જેવી માતબર રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોને આજે મંજૂરીની મહોર આપવામાં આવી છે. કુલ ચોર્યાસી દરખાસ્ત હતી, એમાંથી એક દરખાસ્ત આવક હતી કોર્પોરેશનની, જે પ્રદ્યુમન પાર્ક જૂની અંદર જે કેન્ટીનનો કોન્ટ્રાક્ટ છે એમાં આવક અમને ઓછી દેખાતી હતી, જેથી કરીને અમે એ રિટેન્ડરમાં મોકલીએ છીએ. અને એક દરખાસ્ત છે એ વધુ અભ્યાસ અમે પેન્ડિંગ રાખી છે. કુલ તમામે તમામ દરખાસ્તો જેટલી વિકાસ કામોની દરખાસ્ત હતી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની મહોર આપી છે. અને આવનારા દિવસોની અંદર આ ચારસો ને અઢાર કરોડના જે વિકાસ કામોને અમે મંજૂરી આપી છે, મોટા પ્રમાણની અંદર રાજકોટ શહેરની અંદર વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. સમગ્ર ગુજરાતની અંદર સૌથી પહેલું અને આધુનિક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની પણ આજે એક સુંદર અને સારી દરખાસ્ત હતી કે જે પ્રથમ વખત એક ફાઈવ સ્ટાર રેટેડ બહેનો માટેની પંચાણું રૂમની એક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાની દરખાસ્ત હતી કે રાજકોટ શહેરના રહેતા, રાજકોટ શહેરમાં કામ કરતા બહેનો નજીવા દરે વર્કિંગ વુમન હોસ્ટેલની અંદર રહી શકે એના માટેની દરખાસ્ત હતી, જે પહેલી વહેલી ગુજરાતમાં આવડી મોટી વર્કિંગ વુમન હોસ્ટેલ રાજકોટ મહાનગરપાલિકા અટલ સરોવર સ્માર્ટ સિટીમાં બનાવવા જઈ રહી છે, એની દરખાસ્ત હતી, એને પણ અમે લોકોએ મંજૂરી આજે આપી. રાજકોટ શહેરમાં વારંવાર જ્યારે આપણે ભાદર નદીનું પાણી રાજકોટ શહેરમાં આપણે જ્યારે આવતું હોય છે ત્યારે એ પાઇપલાઇન ઘણા વર્ષો જૂની હતી અને વારંવાર પાણીનું બ્રેકઅપ આવતું હતું. આપણને સૌને ખબર છે કે હાઈવે ઉપર લાઇન તૂટવાના બનાવો બનતા હતા. એટલે રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબને અમે લોકોએ પદાધિકારીઓએ રજૂઆત કરી હતી, તેના ભાગરૂપે અમને મંજૂરી આપવામાં આવી છે. અને ભાદરથી રાજકોટની કુલ ફેઝ ચાર ફેઝની અંદર એકસો ને છવ્વીસ કરોડ અંદાજિત ખર્ચે રાજકોટથી ભાદરથી રાજકોટની પાઇપલાઇનની મંજૂરી પ્રક્રિયાને પણ આજે ટેન્ડરને મંજૂરીની મહોર આપવામાં આવી છે. વોર્ડ નંબર પાંચમાં આવેલ સૌરાષ્ટ્ર શૈક્ષણિક સમાજ ટ્રસ્ટની જે શાળા સંચાલન સોંપવાની જે દરખાસ્ત હતી, ભારતીય જનતા પાર્ટીના સભ્યશ્રીઓએ એની ચર્ચા વધુ ચર્ચાના અભ્યાસ અર્થે આ સ્ટેન્ડિંગ પૂરતી એને પેન્ડિંગ રાખવામાં આવી છે. ના કોઈ કોર્પોરેટરનો સંગઠનમાં ક્યારે વિરોધ ન હોઈ શકે, સંકલનમાં ક્યારે વિરોધ ન હોઈ શકે. રાજકોટ શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષસ્થાનની અંદર શહેર ભાજપના પ્રમુખના અધ્યક્ષસ્થાનમાં વર્ષોથી પ્રણાલી રહી છે કે સૌ મુક્ત મને પોતપોતાની વાત મૂકતા હોય છે. એ પ્રકારે એક કલાકની અમારી સંકલન બેઠક કાયમ સ્ટેન્ડિંગ કમિટી પહેલા બેસતી હોય છે. એમાં પોતા પોતપોતાના કોર્પોરેટરો વિસ્તારની ચર્ચા મુક્ત મને કરતા હોય છે અને આ દરખાસ્તની ચર્ચા કરતા હોય છે. વિવાદને કોઈ અવકાશ નથી, વિવાદ ભારતીય જનતા પાર્ટીના કોઈ કોર્પોરેટરમાં છે નહીં, પણ સ્વાભાવિક છે કે ચર્ચા થતી હોય છે. પોતાના વોર્ડની દરખાસ્ત આવતી હોય ત્યારે ચર્ચા તંદુરસ્ત રીતે થતી હોય છે અને એને યોગ્ય ઉત્તર મળે ત્યાં સુધી અમે ચર્ચા ચાલુ રાખી. અગિયાર કર્મચારીઓ એન્જિનિયર કક્ષાના અગિયાર મહિના આધારિત પાંત્રીસ કર્મચારીઓને માસિક ચાલીસ હજારના પગારથી અગિયાર મહિના સુધી આખા રાજકોટની અંદર અઢારે અઢાર વોર્ડની અંદર બબે કર્મચારીઓ એન્જિનિયર કક્ષાના હંગામી ધોરણે ભરતી કરી છે, જેનાથી જે વર્ક થવું જોઈએ એને ડબલ કક્ષાનું વર્ક થાય, બમણું વર્ક થાય, વર્કને ગતિ મળે એના માટે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જે દરખાસ્ત મોકલાવી હતી, પાંત્રીસ છત્રીસ કર્મચારીઓ એન્જિનિયર કક્ષાના કર્મચારીઓ જેનો માસિક ચાર ચાલીસ હજાર રૂપિયા પગાર છે, એની આજે ભરતીની મંજૂરીની એક દરખાસ્ત હતી, એને પણ મંજૂર કરી છે. થોડા સમયની અંદર આ છત્રીસ કર્મચારીઓની રાજકોટ મહાનગરપાલિકા અગિયાર મહિના માટે ભરતી કરી અને તાત્કાલિક ધોરણે રાજકોટ શહેરના અઢારે અઢાર વોર્ડની અંદર એ કામ કરે અને કામને વેગ મળે, કામને ગતિ મળે એના માટેની પણ આજે સારી દરખાસ્ત હતી, જેને અમે લોકોએ મંજૂર કરી છે.